એ રમવા આવો મુશીલી ધૂણવા આવો, રમવા આવો મુશીલી ધૂણવા આવો, ધૂણા મોડવે રમવા આવો. એ ગુંથવો છે મારે, ગુંથવો છે મારે, પરમણ ગુંથવો છે. એ મેળવો છે મારે, મેળવો છે ઘોડો ગાડી ફૂલડો મેળવો છે.
એક જ ભુવા. બાપુ બાપુ ભાઈ ભાઈ
એ મારી સભાવાળું નારાયણ ભુવા બાબુ ભુવા,
બાપુ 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 બાપુ
એ મારી આવતી જહુના હવની રમશી
બાપુ
મારી સભાવાળું આ વેળાએ આ જો ઘડીએ નારાયણ ભુવા આ ગોગાનો ભગવાન ખમા કે છે.
બાપુ બાપુ ભલે ભલે.
રોમસીડાના ગાદીની માતા બાપુ ભુવા ખમા કું છું.
તું મારો ભગવાન છે મારા રો.
સભાવાળો નારાયણ ભુવા, હું તમારા બત્રીસીના બોલની માતા છું.
બાપુ બાપુ બાપુ
સભાવાળો રોમસીડાના મોટિયાળું
બાપુ
આ વેળાએ આ જો ઘડીએ બાબુ ભુવા
ભલે ભલે.
ખમામાં
એવા ગોગાના પારે આવી છું અને ઓનો હપાળું નખવા આવી છું.
બાપુ બાપુ ભલે
આ નારાયણ ભુવા ઓના રીહણા ઠઠુમડા કદાચ મનાવા આવી છું.
ભલે ભલે ભલે.
તો મારો દેવનો ભગવાન કહેતો હશે ઓયથી શક્તિ પડતી હોય બાબુ ભુવા,
બાપુ
ખમામાં
બાપુ
આ ગોગો વધાવો હાલતો હોય, મારી પળ હેડતી હોય માતાની, તો શાંતિભાઈ બે સવાલ કહેતી જઉં છું ભાઈ.
બાપુ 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 બાપુ
આવું મારો માતાનો ભગવાન કે મારો વધાવો થાય, હું ગરીબની માતા બોલું છું.
છે
સભાવાળો છે વધાવો તો નારાયણ ભુવા
છે બાપુ
આ વેળા જો ઘડીએ આ ગોગો મનાઈ ગયો એવી દુનિયાને ખબર શી પડશે ભાઈ.
કરી હાથ હાથ
વેળાની માતા બોલું છે ભાવાળો, આવું વેળાએ જ હું બોલું છું. હાથ ના બની હજુ ગોગો શિકોતર મને વેણા લઈ પડજો. ઘડિયાની વેળા હોય મારી માતાની.
સ્વચ્છ બાપુ
શું કહો ભાઈ, હજુ મારી કહેવાની વેળા હોય, મારો સમય હોય નારાયણ ભુવા તોણી બસે કરું એ માતા નથી, પણ ખૂબ શિકોતર રાજી થઈને એક વેણા આવતી હોય બોલતી જઉં છું.
બાપુ બાપુ નથી
પડજો ભાઈ
બરાબર. એ તો રાજી થઈ જાય તો ક્લિયર બતાવો છે
શું કરશો ભાઈ?
તું માતા કે
હા, ત્રણ છોટો મારી નારાયણ ભુવા ના જોઈ પાછી
તો માતા કે
હા, ના જઈ ના જઈ.
જોઈ
સેવે
બાબુ ભુવા
દસમી છે મારે.
સેવે
પણ જોઘડીએ ધૂણવા બેઠી છું. ચોથી સોટ તો મને જહુન ગમતી નથી લ્યા.
બરાબર.
પણ માણસો એ ચોથી સોટ નોખે એવા કોમ કર્યો છે સ્વભાવવાળું.
ખરી વાત છે, ખરી વાત છે
હા
આ મોનવીએ કોમ કર્યો છે નારાયણ ભુવા.
બાપુ,
એટલે તો કોક દેવ ભાઈ હાલ થોડું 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 મને કહે છે કે ગોગાનો તો આલ્યું છે પણ અમારું કોઈક બાકી છે, ભેગી રહીને હલાવતી જાજી કોક સમૂહ આવે.
ખરી વાત છે, ખરી વાત છે, ખરી વાત છે,
નારાયણ ભુવા કહેતો ખરી ને ભાઈ.
હા
હા,
ખરી વાત. દેવ બધા ઉઘરાણી કરે ને આજે આ
એટલે પછી ભાઈ મજા, બાબુલાલ રમેશભાઈ મજા, સુખાભાઈ મજા. આ વેળાએ હું ગાદીની માતા ખમાન મજા કહેવા આવી છું.
બાપુ.
હાચું માં.
પણ શાંતિ આ ગોગો મને જો એવી દુનિયાને ખબર શી પડશે.
હા માં.
અનાર ભુવાની જહોએ ખૂંટ ઘાલ્યો પેલી બાજુ ભૂતળીના ગોદરાની ઝોપડી ગણો હું એની માતા ખૂંટ ઘાલ્યો.
હાચું. હા માં.
પણ આ વેળા પરોડિયાની થઈ જીવન હું જહું બોલતી છું બાબુ ભુવા, તો તારા શિકોતર ગોગા ન મળતી છું.
હા હા માં. હા
આનું માં મઢ ગોમમાં છે ઈ મઢ હોય છે ભાઈ સભાવાળું.
હા માં.
તો નારાયણ ભુવા છ મહિના બની લ્યા.
દીવો એક જ છે બાપુ,
શું કહું છું,
હા
છ મહિના
છ મહિના બને હું ઝોપડી હાથનો વધાવો આલું પણ ઝોઘડીએ બોલું છું.
સે સે માં.
છ મહિના બનતા બનતા બાબુ ભુવા છ મહિના થતા ઘરની વેળા બદલાય તો સમજવાનું કે આ ગોગો આ મઢે આવી ગયો લ્યા. અન તમે મનમાં જે વિચારીને બેઠા છો
બરાબર.
હા
છ મહિના આવતા બની જાય તો આ ગોગો મઢમાં આવ્યું માનવું કે ના માનવું?
હા મોનું માં.
આવું રમશીડાના ગાદીની માતા બોલું છે ભાવાળો,
હા હાચું માં.
ભલે મારી માનવું જ પડે
માનવું કે ના માનવું ભાઈ?
મોનું માં.
મારી, કેમ ના માનવું પડે?
તો છ મહિના થતા શાંતિ બનશે, પણ તમારી હોજવેણ પાટ ઢળાઈ ઢળાઈ ઢળાઈને હવે મારા દેરા ઉપર વિશ્વાસ રહ્યો
હા
નથી.
નથી.
નથી. આવું બાબા તપસીની માતા બોલું છે ભાવાળો.
હા માં.
ખરી વાત છે,
શું કહું ભાઈ?
હાચું માં.
ખરી વાત,
પણ હવે તમારા કર્મના પાર ના આવ્યા હોય પછા ભાઈ કોઈ ભુવા તમને અવળા મળ્યા હોય, પણ મારા દેવની શરત રાખજો ને મારા દીવાની બાબુ ભુવા શરત રાખજો લ્યા.
ખરી વાત.
હા
હવે પછી કાલ હવાર દુનિયાના ભુવા આવે કે ઓમાં ગોગો નથી તો એવું મત વિચારજો કો
હા
આ દેશ છે
અનાર ભુવો નારાયણ ભુવો ગોટા વાળી ગયા ભાઈ.
આ માનો અને ભવિષ્યમાં તમારે
હા
આ અડધી રાતના કોઈ કે ગોમો ખોમી છે તો પેલી બાજુ ભૂતેડીના ગોદરાની ઝોપડીને બોલાવજો ને મને જહુન બોલાવજો લ્યા.
ખરી વાત છે,
આ બે ઓકડા ભેગા ના કરી આલું બાબુ ભુવા મારું જગતમાં ધૂણું ન કહું છે.
સચ વાત છે મારી બાપો.
કારણ ભુવા સો મહિના થતા વેળા બદલાય પણ આ મોનવીનો વિશ્વાસ છે લ્યા.
બાપો વિશ્વાસ
હું મન ડજી જાય હું કોકો ડજી જાય આવું બોલું છે ભાવાળું.
તો એ તો
અન કદાચ કરેલ કોમ ને ગોણા ગાવા દઉં ને તો શાંતિભાઈ કરોડો રૂપિયા આલો ગોગો ના મનાય એવા એવા બોલ પડ્યા છે.
ના માને.
બોલો
હાચું માં.
ખરી વાત છે, ખરી
તમે કહો હું તો સેકન્ડે સેકન્ડે ખોળવા વાળી માતા છું
ખરી વાત,
હાચું.
સભાવાળું.
બરાબર બાપો બાપો.
બા નારાયણ ભુવા જે દાડો બેહાર્યો તે દાડે બાબુ ભુવા વેળા અલગ હતી, પણ ઓય લાયા ચીડવોની ગમ ગોદા કર્યા એ વેળા અલગ છે ભાઈ
હમ ખરી વાત છે
હા હાચું
સભાવાળો.
બાપો બાપો
માં.
પણ નારાયણ ભુવા આ જગ્યાએ ઝોપડીનો વટ રહેશે આવું હું વેળાની માતા કહું છું.
બાપો. બીજું શું જોવે
જો નારાયણ ભુવાની માતા નહીં છોડે તા હું માતા એક વધાવો આલું નવકણનો.
છે બા?
કેટલા થઈ?
શૂન્ય નવ સી
શું બોલી હું માતા?
હા
નવ કણનો વધાવો આલું નારાયણ ભુવાની ઝોપડીને તારી ઘરની શિકોતર ગોગાને નહીં મેલે તો તારા દુનિયાના વખા હોય એમાં બાત ના ભેડું મારું નો માતાની સભાવાળું.
શેમાં હા હા
આવું મારો માતાનો ભગવાન કે છે. આવું રમશીડાના ગાદીની માતા કહું છું.
ભલે મારી
બાબુ ભુવા, આજ થોડું કહેતી છું, ખોટું જ નહીં લાગે કે આ વેણ થાય મારું?
છે.
કહું પછી ભાઈ ના કહું કે અધૂરું મેલું?
કો મારી મારી ના ના માં કહેવાનું તો કઈ
હા, નકર વળી બાબુ ભુવો કહેતા હશે કે મારું સડતર સણેલું તો ચો એટી મારે સભાવાળું.
હા
હા, તો શાંતિ છ મહિના થતા વેળા ગોગો બદલે છે લ્યા.
હા માં હા માં
પણ આવું હું જહું એક સવાલ તને કરતી જઉં છું.
હા માં
મારા આ કહું પાંચસો ભુવા લાયા છે, તમે જોણો તમારી હોજવેણ જોણા છે અને આ પોચ માણસો કોઈક ગોમના આજુબાજુના જોણતા હોય ભાઈ.
હા માં
પણ હું માતા એટલું કહું છું નારાયણ ભુવા કે એક સમય લેજે લે, એક ટાઈમ લેજે, એક પળ લેજે, છ બાર મહિને ચેડી.
બાપો હા
હું એમ નહીં કહેતી કે નારાયણ ભુવાને કરોડ રૂપિયા લાખ પચાસ હજાર જોવી છે નારાયણ ભુવા, પણ એટલું જરૂર કહું છું કે જે ઘરના હોમે જે મઢ બનાવ્યું ને લેબડાવાળીનો પાયો ગોજી, આવું જહુ માતા બોલું છું.
બાપો બાપો હા માં હા હા
સભાવાળું ચોયની છે, શું છે શું નથી એનો પાયો ગોજીએ, ધૂણવા વગર દેરો ન બેહી ભાઈ, બેહી
હા હા
ભાઈ જો આપણે ભાઈ બેહાડ્યું હતું
પશુ ભાઈ. અને આજે મારું મારું જોઈ જોઈ દેવાળું છે.
હા એટલે અવળું થાય કે
હમણાં મેં મેં જોઈ નારાયણભાઈ દેવાળું કર્યું ને, દેરું ધૂણાડીને દેવાળું કર્યું.
પ્રણામ.
આ હું તમને કહું પાછું, દેરું ધૂણાડા વગર મને મઢમાં લઈ જાતો શરમ આવે માતાનો.
હા હા હા
સ્વભાવવાળું પછા ભાઈ મને તો એમ એમ ભૂમકાની કઈને ખૂંટ ઘાલ્યો, મારા જેવા આયા કે કોહટાની આઈને ખૂંટ ઘાલ્યો છો, પણ સાચો ખૂંટ છે એ હું ઝોપડી જોણું છું ભાઈ નારાયણ ભુવા.
બાપો. પેલો પંખ પેલો પંખો ફરતો નથી ભાઈ?
અરે અરે
આ બાજુ થોડો કરે એટલે આ બાજુ વાયરો આવે એ બાજુ. હા બાપો
સેવણ બાબુ ભુવા, એક દાડો આ ખરી શિકોતર નહીં કરજો. આ ભુવો હાસો નહીં થાય પણ આ માતા હાસી થાય આવું બોલું પાછું.
ખરી વાત
આ ભુવાના વગે ફૂલડે લાઈન રમાડજો, પાંચસો રૂપિયા પહેરવણી કરજો તો હાસો થાય પછી ભાઈ.
આપણે કે એટલું કહેવાનું નાનભાઈ.
અને આ હાસો થશે એટલે શાંતિ દુઃખનો શેડો ના આવે, મારું ધૂણું નકો મુસા મારું આઠનું વેણ થાય લ્યા.
છે.
શું કીધું? એટલે મને હાસો કરજો નારાયણ ભાઈ, મને બોલાવજો લ્યા. હા, જે દાડા હાસો થઈને આરે બેઠો ને તે દાડા તારા પાયા ના ગોતે મારું ધૂણવું નકો મુસે પાછું.
કે એટલું કહેવાનું, વધારે શું કહેવાનું?
ખરી વાત ખરી વાત ખરી વાત
આ નારાયણભાઈ ખોટી વાત કરું હું માતા, નકર આટલી જગ્યાએ મારા હોય હપાડું નોખવા પછી ભાઈ મારું ધર્મ ના આવે પાછું.
બાપો
આ એ તમને કહું, પણ આ તો ગરીબના હોમે લમણા વાલ્યા છે નારાયણ ભુવા.
બાપો બાપો
આ મન ગમતા માણસો મળ્યા છે
ભલે ભલે.
આ એમાં તારું ઘર છે કે?
એટલે શાંતિ. રમેશભાઈ
હા
તું કહે તો માં ઘર છે.
હે? તારે
તો ભુવાજી તમે બાધો પાયાનો પાડવા આવો ધણી ચો લાવે.
હા
સેવા દાવો
હવે ભુવા લઈ લઈ થાય કે
હા ખરી વાત છે હો.
તો
તારી
હા
પાયા રા
કોઈ બિચારો એને કરે
હવે હવે કોઈ હજુ પડશે
હા
કે
તો
છે.
હા.
હા
એમથી તમારે લાવવાનો છે પા.
ના, હું કોઈ નહીં કરવું. આ હું કઈ કઈ તો ગોટાળા જ વાલ્યા છે. દેરુ બાબુલાલ ધૂણવાઈને કે ઈ કરવું પડે.
હા, એ જ કરવું પડે.
શું કીધું નાનભાઈ?
સાચી વાત.
ખોટી વાત છે મારી?
ખરી વાત, ખરી વાત છે.
કા ઘરના મોરે દેરું બેહાર્યું એનો પાયો જોવે, નકર હું ધૂણવા બેહું તમે મને મારા જોડે પાયો માગો.
હા, પાયો જોવે.
જો નારાયણભાઈ ના આલું તો મારી ઝોપડીનું ધૂણવું નકોમું છે.
પણ તે દાડે અમે પૂછ્યું હતું નારાયણભાઈ, એટલે કે તમારે પાડી પાડાને શું કોમ છે,
ખરી વાત, ખરી વાત.
આ વધાવો થાય મારો.
હા.
અને જે દાડે આ આ
એને એમ કીધું હતું.
તમે જે હોય છોકરો કરી દો.
આ માતા બેહારવાની હતી ને, બે મિનિટ શાંતિ રાખો, આ માતા બેહારવાની હતી તારા મારા ભુવા ઓજી મેસેજ આવ્યો હતો કે આ માતાને બેહારવી છે અને આ ભુવા તમારે હોજે આબુ પડશે.
છે.
આવું ડોહો મને કીધું.
હા, કીધું તો.
અને મેં મઢી જઈને દોઢ લીધો, મારો દોઢ આવ્યો નહીં શાંતિ ભાઈ, એટલે હું કુએ ગોદડું ઓઢીને હુઈ ગયો ભાઈ.
ને. હા.
માતા બેહારવા મારો ભુવા આવ્યો ને મને ખબર હતી કે નોમ ગવરા હે કાલ હવાર. બાપુ ભુવા,
પણ એ તો ભાઈ હવે એને કીધું કે અમે ફેદો, એને એમ કીધું અમને.
હા એવું મને પૂરું બતાવો કે આ માતા બિહારી છે. ઠીક છે, તમારા દુઃખમાં થોડા ઘણો સોયડો કર્યો છે, મારી ના નથી, પણ માતા બિહારી એવું મને પૂરું પાલો.
હા.
એ તો ભાઈ હવે એને હાલવાનો હતો.
ના ના, માતા બોલી એ જે ટાઈમે બિહારી, નારાયણ કોઈ બીજો ભુવો ધૂણીને બોલ્યો કે માતા બોલી એવું પૂરું છે તમારા જોડે?
એ ધૂળી એ પોતે જ બોલ્યો હતો વળી,
હા. હા.
માતા છે એવું પૂરું છે,
બીજું કોણ બોલે એમાં? બીજું કોઈ નતું બોલ્યું.
ના.
તારે બોલ બોલ્યો,
બિહારી એવું પૂરું છે,
ડાયો
કોઈ બોલ્યું નથી.
ના.
ડાયો ડાયો વળી
પણ માતા માતા બિહારી ને એવું નારાયણભાઈ પૂરું હોવું જોઈએ યાર.
હા. હા.
આ હું બોલી કે છ મહિના થતા વેળા બદલાય ના
ડાયો
બાપુ
બદલાય પૂછ કરવા મારા જોડે માતા જોડે આવવાનું, પણ તમારી ધણિયાની સાચી શરત જોવે નારાયણ ભુવા.
હા. જોવે જોવે જોવે.
હા ના કેવું હોત કહી દેજે. આ ભલા રમેશભાઈ ઘેરથી ના આ વેણ થઈને બોલું છું, વેળા જો ઘડીએ
ચોખ્ખું છે. સેવન.
સેવેન છ મહિના થાતા તારા ઢોર થેરી ગયો તા ગોગો મઢમાં મેં જહુ એ લઈ આલ્યો, આવું બોલતી જઉં છું પાછી.
હા. હા.
આ સભા અભળે છે ને કહેતી જઉં છું. શું કહું ભાઈ?
હા.
પણ તમારું સાચું વતેડું અને અમે કરી નાખજો.
હા.
મનમાં વિચાર કરી કરી કરશો તો પચાવર દેવાળું કરશો તો સુખાભાઈ પાર નહીં આવે.
હમ.
અને ભુવા તમારા બેઠા ટાઈમ ટેબલ આવી જાય છે પાછા. આ વેળાએ બોલું
માં ઝાપડીને ઉઘાડ પાડી આલ કે તારે ભેળા ભેળો.
હા.
હા નાનભાઈ, ઉઘાડ પાડી જાય કે
હા, માં એનો ઉઘાડ પાડી આલી કે એનો દિવસ દિવસ.
સેવેન બાબુ ભુવા આજ ઉઘાડ પાડવા થોડી આવી છું, આ તો હું મનાવા આવી જણો સમો આવશે.
પણ તોય માં બે શબ્દ કીધા તો સારા હતા
હા.
શું કહું ભાઈ?
એમ, તો એનો રસ્તો હતો એમ.
ચોઈની ચોઈની માં બે શબ્દ તો કહેતી તા.
નારાયણ ભુવા
એ તો બિહારીને જતો રહ્યો.
હા.
એની પળ આવશે બોલીને બીજું હું બોલતી નહીં, મારું વેણ થાય.
હા.
નારાયણ ભુવા મારું વેણ થાય ને હું પાયો ગોતું બાબુ ભુવા એક હજાર ભુવા લાવી દો, હું ખોટી પડું તો મારી જગતમાં ધોવું નકો.
બાપુ. સેવન. ભલે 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 ભલે.
આવું રોમશીડાના ગાદીની નારાયણ ભુવા માતા બોલું લ્યા.
બાપુ બાપુ.
આ હું ચાર નજર વાળી માતા છું, પણ નારાયણ ભુવા જે જેને પાયો રચ્યો હોય ને એને તમારે પૂછ કરવી પડે.
બાપુ. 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 હા. ખરી વાત.
હું એમાં પાટું મારવા આવું મજા ના આવે, પણ આ તો ચમ બોલતી જઈશું બાબુ ભુવા કે આ પાયો રચ્યો છે કાચો રચેલો છે આવું કહેતી જઉં છું.
હા.
તમે ધોબ ધુમાડા કર્યા, તમે બકરો આલ્યો હવા શેરિયું આલ્યું, તમને ખબર ભાઈ. પણ હું એટલું માતા જરૂર કહું છું કે એમાં હાલ વોટી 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 ન વોટી ભલે બહાર લીલી, પણ એનો હરખાઈ મને માતાને લાગતી નથી.
હા માં. વટી. નથી.
આવું વેળાએ બોલું છું પાછી.
હા.
હવે માતા જોઈ નહીં.
આમાં એટલું તો એટલું કહેતી તા.
શું કહું છું ભાઈ? છે મારું હે
એટલું કે માતા જોઈ ની મારી કે
હા. હા.
છે છે.
એટલે એને શોખ કર્યું કે બધા કોઈ એના પેલા ભાવ.
હા. હા.
નારાયણ ભુવા એ આ બોલ ફળ્યો.
હા. હા.
આ આરી જ માતા હોય તો શું બને?
બાપુ. વેણ આવે મારી.
હા.
ખરું કે ભાઈ?
માં ભૂવો ધૂણતો દેવભાઈ એટલે મને એમ કહેતો કે હું શેઠ નીકળતો હોય છે, કોટવાળની માતા છો એમ કે.
હવે બે ભાઈ તો ગોટા વાળ્યા.
એમ કહેતો હોય કોચી માતા કહેતી, એટલે આપણે શું કામ પડ ઉતર પછી લીધા?
વધાવો છે મારી.
તો નારાયણ ભુવા જ મારી ફળદ આપતી.
ના મારી.